ખેડા જિલ્લા ખાણ ખનીજ વિભાગની લાલ આંખ. ખેડા જિલ્લાના ઠાસરા તાલુકામાં 2 દિવસમાં 1 કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો. ઠાસરા તાલુકાના ભદ્રસા ગામે તારીખ 26/9/2024ના બે ડમ્પર અને એક લોડર મશીન તથા આજરોજ ચિતલાવ પાસે ત્રણ ડમ્પરોની અટકાયત કરવામાં આવી હતી. મહત્વની વાત એ છે કે તારીખ 26/9/2024ના ખાણ ખનીજ વિભાગના અધિકારીઓએ રેડ કરતા લોડર તેમજ બે ડમ્પર ભૂમાફિયા ભગાડી લીજ પર મૂકી દેતા ટીમ ત્યાં પહોંચી હતી, જ્યાં ખનીજ માફિયાઓ તેમજ ખનીજ વિભાગના અધિકારીઓ વચ્ચે ઘર્ષણ ઊભું થતાં રક્ષણ માટે પોલીસ બોલાવવી પડી હતી. આમ ભૂમાફિયા કોના જોરે આટલી બધી દાદાગીરી કરી રહ્યા છે? ભૂમાફિયાઓના આકા કોણ? સરકારની તિજોરી પર રોયલ્ટી વગર ચોરી કરી ચૂનો ચોપડી દાદાગીરી? હાલ તો ખાણ ખનીજ વિભાગ સક્રિય થતાં એક જ અઠવાડિયામાં 1 કરોડ રૂપિયાથી વધુનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. ખાણ ખનીજ વિભાગની રેડમાં મોટા મગરમચ્છ ભાગી ગયો અને નાના માછલા પકડાયા. અધિકારીઓની જાલમાં મોટા મગરમચ્છ હાથમાં નહીં આવતા અને નાની નાની માછલીઓ પકડાય છે. મહત્વની વાત કરીએ તો મહીસાગર પટ વિસ્તારમાં ગેરકાયદેસર રેતી ખનનને લઈને ફરિયાદો ઉઠતી આવી છે, જે અનુસંધાને ખાણ ખનીજ વિભાગ દ્વારા કાર્યવાહી કરતા ભૂમાફિયાઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. પણ સવાલ છે, અચરજવાળી વાત છે કે ખાણ ખનીજના મોટા અધિકારીઓને ઊંધા ચશ્મા પહેરાતા હોય તેવું જણાય છે. મોટા ભૂમાફિયા રેતી ખનન કરતા લોકો પર અધિકારીઓની મહેરબાની હોય તેવી પંથકમાં લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. જો ખાણ ખનીજ વિભાગ જે જગ્યાએથી ખનન થયું છે તે જગ્યાએ બાયોમેટ્રિક પદ્ધતિથી ચીવટપૂર્વક તપાસ હાથ ધરે તો આ ભૂમાફિયાઓની મોટી મોટી ચોરી પકડાય તેમ છે, તો સરકારી તિજોરીઓને ચૂનો લાગતો બંધ થઈ શકે. હવે જોવું રહ્યું કે તંત્ર કેટલે અંશે ચોરી ખાંડવા વધુ સફળ રહેશે. જિલ્લા બ્યુરો રિપોર્ટર સદરુ બેલીમ દ્વારા.